જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં રામદેવપીરની કથા સાંભળશું. આ કથામાં રામદેવપીરના વિવાહનું સુંદર વર્ણન કરેલું છે. દર મહિનાની બીજના દિવસે કે પછી ગુરુવારના દિવસે આ કથા સાંભળવાનું મહત્ત્વ છે. તો આજના વિડીયોમાં દીન દુખિયાના બેલી એવા રામાપીરની કથા સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. બોલો રામાપીરની જય. અમરકોટ, જે આજે પાકિસ્તાનમાં છે અને તેનું નામ ઉમરકોટ રાખવામાં આવ્યું છે. એક સમયે ત્યાં સોઢા રાજા રાજ્ય કરતા હતા. ત્યાંના એક રાજા દલજી સોઢી હતા. તેમને એક કન્યા હતી જે જન્મથી જ આંધળી અને લંગડી હતી. એનું નામ નેતલદે હતું. એક રાત્રે દલજી સોઢાને સપનું આવ્યું અને તેને કન્યાના વર માટે રામદેવજીનું નામ બતાવ્યું. એમણે બ્રાહ્મણને બોલાવીને રૂપિયો અને શ્રીફળ આપીને તેને પોકરણગઢ રવાના કર્યો. અજમલજીએ આ સંબંધનો સ્વીકાર કરી લીધો. ત્યારે માતા મિનળદેએ રામદેવજીને કહ્યું કે તારી બેન સગુણાબાઈ જે ઘણા વર્ષોથી પિયરમાં આવી નથી, હવે તારા લગ્ન પણ થઈ રહ્યા છે, તો જા તેને જઈને બોલાવી આવ. ત્યારે રામદેવજીએ પોતાના એક સેવક રત્ના રાયકાને બહેન સગુણાને લઈ આવવા માટે મોકલ્યો. તેને કહ્યું કે રસ્તામાં કોઈ પણ પ્રકારનું કષ્ટ પડે તો તું મને યાદ કરજે, હું તારી સહાયતા કરવા જરૂર આવી પહોંચીશ. રામદેવજીના વચન સાંભળીને રત્નો રાયકો પોતાના ઊંટ ઉપર સવાર થઈને પિંગલગઢ ચાલી નીકળ્યો. રત્નો દિવસ દરમિયાન જ પિંગલગઢ પહોંચ્યો. રત્નાને તરસ લાગી તો પાસે જ કૂવા પર પણિહારીઓ પાણી ભરી રહી હતી. તે કૂવાની પાસે ગયો અને બોલ્યો, બહેન, મને ખૂબ જ તરસ લાગી છે, થોડું પાણી પીવડાવી દ્યો. એક પનિહારીએ કહ્યું કે તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો અને ક્યાં જવાના છો? રત્નો રાયકો બોલ્યો, હું રણુજા નગરીથી આવું છું અને મારે પિંગલગઢ જવું છે. સગુણાબાઈને તેડવા માટે જઈ રહ્યો છું. ત્યારે પનિહારીઓએ તેને સમજાવ્યો કે તમે પાછા ચાલ્યા જાઓ, તેઓ સગુણાબાઈને તમારી સાથે મોકલશે નહીં. પરંતુ રત્નો તેમની વાત માન્યો નહીં. તેણે પિંગલગઢના દરબારમાં જઈને સમાચાર આપ્યા કે હે રાજા, આપને અને સગુણાબાઈને પ્રભુ રામદેવજીના વિવાહમાં બોલાવ્યા છે. હું સગુણાબાઈને લેવા માટે આવ્યો છું. ત્યાંનો રાજા રામદેવજીનું નામ સાંભળીને એકદમ ક્રોધે ભરાઈ ગયો. હોઠ પીસીને તે બોલ્યો, સરદારો, આ રત્ના રાયકાને પકડી લો, તેનો ઊંટ પડાવી લો અને તેને અંધારી કોટડીમાં પૂરી દો. પછી જોઉં છું કે રામદેવજી કેવો તેને છોડાવીને લઈ જાય છે. સરદારોએ રત્ના રાયકાને પકડી લીધો, તેના હાથ પગમાં બેડીઓ નાખી દીધી અને તેને અંધારી કોટડીમાં પૂરી દીધો. આખા પિંગલગઢમાં આ વાતની ચર્ચા ફેલાઈ કે રણુજાથી આવેલા રત્ના રાયકાને જે સગુણાબાઈને લેવા માટે આવ્યો હતો તેને રાજાએ અંધારી કોટડીમાં પૂરી દીધો છે. આ સમાચાર સગુણાબાઈને પણ માલણ દ્વારા મળ્યા. તેને બહુ દુઃખ થયું અને તે રડવા લાગી.
એટલામાં દાસીઓ આવી અને રાજાના આવવાના સમાચાર સંભળાવ્યા. સગુણાબાઈએ પોતાના પતિને પગે પડીને કહ્યું, હે સ્વામીનાથ, ભગવાનથી વેર કરવું તે સારી વાત નથી. હે નાથ, હું રણુજા નહીં જાઉં, તમે રત્ના રાયકાને છોડી દો. પરંતુ રાજા પર તેની વાતનો કોઈ પ્રભાવ પડ્યો નહીં. તે કહેવા લાગ્યો કે ખબરદાર, જો મારી સામે રામદેવ પીરનું નામ લીધું છે તો સારું નહીં કહેવાય. સગુણાબાઈ રામદેવજીને પ્રાર્થના કરવા લાગી, હું શું કરું? મારી ઈચ્છા તો આપને મળવાની ઘણી થઈ રહી છે, પરંતુ મારા પતિ અભિમાની છે. આપના ભક્ત રત્ના રાયકાને અંધારી કોટડીમાં પૂરી દીધો છે. આપ જ તેની રક્ષા કરી શકો એમ છો, નહીં તો હું ઝેર પીને મારા પ્રાણ ત્યાગી દઈશ. આ બાજુ અંધારી કોટડીમાં પડેલો રત્નો રાયકો પણ રામદેવ પીરને પ્રાર્થના કરવા લાગ્યો કે હે પ્રભુ, મને બચાવો. એ બંનેની વિનંતી પ્રભુએ સાંભળી. તેમણે માતા મિનળદેને આ સમાચાર આપ્યા તો માતાએ તેને આજ્ઞા કરી કે તમે જાઓ અને એમને પાઠ ભણાવીને પાછા આવો. રામદેવજી તરત જ પિંગલગઢ પહોંચ્યા. ત્યાં જઈને પોતાના આવવાના સમાચાર કહેવડાવ્યા. પરંતુ રાજા તો અભિમાનમાં ચૂર હતો, તે માન્યો નહીં અને તેમની વચ્ચે ભારે ધમાસણ યુદ્ધ થયું. તેના પરિણામે યુદ્ધમાં પિંગલગઢનો રાજા હારી ગયો. તેણે સગુણાબાઈને વિનંતી કરી કે તે મને બચાવી લે. તેમની દશા જોઈને સગુણાબાઈએ સુવર્ણ થાળ સજાવીને રામદેવજીની આરતી ઉતારી. તમામ સોઢી પરિવાર રામદેવજીના ચરણોમાં પડીને માફી માંગવા લાગ્યો, હે પ્રભુ, અમને ક્ષમા કરો. અને રાજાએ પણ વિવાહમાં આવવાનું વચન આપ્યું. સાસુના ના પાડવા છતાં પણ સગુણાબાઈ પોતાના પુત્ર સહિત રણુજા જવા રામદેવજી પ્રભુની સાથે રવાના થઈ. ઘણા વર્ષ પછી પુત્રીને પિયરમાં આવેલી જોઈને માતા મિનળદે બહુ પ્રસન્ન થયા. સગુણાબાઈના આવી ગયા પછી જાન અમરકોટ જવા રવાના થઈ. જાન પહોંચ્યા પછી તેનું સ્વાગત કરવામાં આવ્યું. પાણીગ્રહણના સમયે નેતલદે જે પાંગળી અને આંધળી હતી તે હથેળી રામદેવજી સાથે જોડાતા જ તેની કાયા કંચનવર્ણી બની ગઈ અને તેને આંખોથી દેખાવા લાગ્યું. તે જોઈને બધા આશ્ચર્યચકિત થઈ ગયા. કુંવર કોળિયા વખતે એમની સાળીઓ તથા સાસુએ રામદેવજીની મજાક કરવા માટે એક થાળીમાં મરેલી બિલાડી ઢાંકી રાખી હતી, પરંતુ જેવા રામદેવજીએ કપડું હટાવ્યું કે તે બિલાડી જીવતી થઈને દોડી ગઈ. આ ચમત્કાર જોઈને સૌએ રામદેવજીની માફી માંગી. રામદેવજીએ તેને માફ કરી દીધા. આવા તો અનેક પરચા રામદેવજીએ તેના જીવનકાળ દરમિયાન પૂરેલા છે. બોલો રામા પીરની જય. રામદેવ પીરના સમયમાં મધ્યપ્રદેશમાં એક વેપારી રહેતો હતો. તેનું નામ લાખો વણઝારો હતું. તે એક પ્રદેશથી બીજા પ્રદેશમાં જઈને માલ સામાન વેચતો હતો.
એકવાર તે માળવાથી સાકર ખરીદીને રાજસ્થાની તરફ વેપાર કરવા આવ્યો, પરંતુ અહીં તેની સાકરનું વેચાણ થયું નહીં. જ્યારે તે રામદેવરા ગામ પાસેથી પસાર થતો હતો ત્યારે રામદેવજીએ તેની પાસે જઈને તેને પૂછ્યું કે હે વેપારી, આપ શું લઈ જઈ રહ્યા છો? લાખા વણઝારાએ રામદેવજીને જોઈને મનમાં વિચાર કર્યો કે આ કોઈ રાજપુરુષ લાગે છે અને મારા માલનો તે કરવેરો માંગશે. તેથી તેણે રામદેવજીને કહી દીધું કે હું તો નમક લઈને જઈ રહ્યો છું. એ સમયે મીઠા પર કોઈ કરવેરો લાગુ પડતો ન હતો. રામદેવજી મનમાં સમજી ગયા કે આ વણઝારો જૂઠું બોલી રહ્યો છે. તેથી તેઓ બોલ્યા, જા ભાઈ, તારું નમક જ રહેશે, અને તેઓ આગળ ચાલ્યા ગયા. વણઝારો મનમાં પ્રસન્ન થઈ રહ્યો હતો કે તે કરવેરો આપવામાંથી બચી ગયો. ત્યાંથી આગળ જઈને એક ગામમાં એક બીજા વેપારીને તેણે સાકરનો નમૂનો બતાવ્યો. વેપારીએ તે ચાખીને વણઝારાને કહ્યું કે આ તો મીઠું છે, સાકર ક્યાં છે? તું વળી ક્યારથી જૂઠું બોલવા લાગ્યો છે? વણઝારાને મનમાં ધ્રાસકો પડ્યો. તેણે બીજી બે ત્રણ બોરીઓમાં ભરેલી સાકર ખોલીને ચાખી જોઈ તો તે બધીમાં મીઠું જ ભરેલું હતું. તેને પોતાની ભૂલનો પસ્તાવો થવા લાગ્યો કે તેણે રામદેવજીને કર બચાવવા માટે જૂઠું કહ્યું હતું કે હું મીઠું લઈ જઈ રહ્યો છું. તે પછી રામદેવજીની પાસે આવ્યો અને તેના ચરણોમાં ઢળી પડ્યો અને માફી માંગવા લાગ્યો. ત્યારે રામદેવજી બોલ્યા, તારા જૂઠા બોલવાના કારણે જ તારી સાકર મીઠામાં બદલાઈ ગઈ છે. જા, હવે તે ફરી પાછી સાકર બની ગઈ છે. આ પ્રમાણે તે દિવસથી વણઝારા જાતિના માણસો રામદેવજીના અનન્ય ભક્ત બની ગયા. બોલો શ્રી રામદેવની જય, અલખ ધણી રામા પીરની જય. તો મિત્રો, આપણે સાંભળીએ રામદેવપીરના વિવાહની તથા લાખા વણઝારાની કથા. આ કથા દર ગુરુવાર કે બીજના દિવસે સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી રામદેવપીરની કૃપાથી દુઃખ, દરિદ્રતા, રોગ, કષ્ટ દૂર થઈ જીવનમાં સુખ, શાંતિ, નિરોગી જીવન અને સંતાન પ્રાપ્તિ થાય છે. રામદેવપીરની કૃપા હંમેશા બની રહે છે. રામદેવ પીરે જ્યારે સમાધિ લીધી તે દિવસ હતો ગુરુવાર. ત્યારે તેમણે તેમના ભક્તોને વચન આપ્યું હતું કે ગુરુવારે અને બીજના દિવસે જે કોઈ ભક્ત મારી પૂજા અર્ચના કરશે, ઘરમાં ગુગળ લોબાનના ધૂપ કરશે, તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ, તેના મનોરથ મનોકામના હું પૂર્ણ કરીશ, તેના ઘરમાં કોઈ કષ્ટ નહીં આવવા દઉં. જેના ઘરમાં મારા નેજા ફરકતા હશે, મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે, તે ઘરમાં ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ નહીં આવવા દઉં. આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા રામદેવ પીર આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં રામદેવ પીરની વિવાહ કથા તથા લાખા વણઝારાની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.